જે વાહન ચાલકો વાહન વ્યવહાર દરમિયાન ટ્રાફિક નિયમોનો ભંગ કરે છે અને ઈ ચલણ ભરતા નથી તેવા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવામાં આવ્યા હતા, જે સંદર્ભે ટ્રાફિક એસીપી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. લાયસન્સ રદ મામલે માહિતી આપતા ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોનના મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસે માહિતી આપતા જણાવ્યું હતું કે 6 મહિના અગાઉ સીપી સાહેબની સૂચના માર્ગદર્શન અનુસાર ડીસીપી સાહેબની ટ્રાફિક પોલીસે જેટલા લોકો ઈ ચલણ નથી ભરતા, જેના ઘણા બધા ઈ ચલણ ભેગા થયા હોય તેવા 100 લોકોની યાદી તૈયાર કરવામાં આવી હતી. એ યાદી પ્રમાણે જેમને દંડ નથી ભર્યા તેમના લાયસન્સ રદ કરવા આરટીઓમાં રિપોર્ટ કરાયો હતો, જેમાં 150માંથી 44 વાહન ચાલકો GUJARAT બહારના હતા. આરટીઓ તરફથી ત્યાં લખવામાં આવ્યું છે અને GUJARATમાંથી 106 વાહન ચાલકોના લાયસન્સ રદ કરાયા છે. હવે તેઓ વાહન ચલાવશે તો તેમના વિરુદ્ધ ફરિયાદ ગુનો દાખલ થાય તેવી કાર્યવાહી કરાશે. સાથે જ લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ અપીલ કરવામાં આવી હતી.
લગભગ 6 મહિના અગાઉ સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે ડીસીપી સાહેબને અમારી તમામ ટ્રાફિક પોલીસ ટીમે જેટલા પણ ઈ ચલણ નથી ભરતા, તેના ઘણા બધા ઈ ચલણ ભેગા થઈ ગયા હોય એવા ટોપ 100, 100 લોકોની અમે યાદી તૈયાર કરી હતી અને એ યાદી પ્રમાણે જેમણે જેમણે દંડ નથી ભર્યા એ લોકોના લાયસન્સ રદ કરવા માટે આરટીઓમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો. એ 150 લાયસન્સ રદ કરવાનો જે રિપોર્ટ હતો એમાં 44 જેટલા વાહન ચાલકો હતા એ GUJARAT બહારના હતા, એટલે આરટીઓ તરફથી ત્યાં લખવામાં આવ્યું છે. અને જે GUJARATના 106 જેટલા વાહન ચાલકો છે એમના લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. અને એટલેથી અટકતું નથી, આ જે વાહન ચાલકોના લાયસન્સ રદ થયા છે એ લોકો વાહન જો હવે ચલાવશે તો એમના વિરુદ્ધ ફરિયાદ થાય અને ગુનો દાખલ થાય ત્યાં સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હા, ચોક્કસથી અમે આપના માધ્યમથી ઘણા બધા વખત એમને જણાવ્યું છે કે ભાઈ, તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, કારણ કે એ સિગ્નલ તોડે છે કે ફાસ્ટ ચલાવે છે એ પોતાનો જીવ જોખમમાં મૂકે જ છે, સાથે સાથે સામેવાળાનો જીવ પણ જોખમમાં મૂકે છે. એટલે આપના માધ્યમથી ફરીવાર શહેરવાસીઓને કહેવા માગીશું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, જેથી તમને ઈજા ન થાય, બીજા કોઈને ઈજા ન થાય અને કોઈ માનહાનિ ન થાય.